Hello everyone, good morning, welcome back to my new video. And કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. એન્ડ મારી મોર્નિંગની શરૂઆત આજે થઈ રહી છે સવારે પાંચ વાગ્યે, બટ બેડ પરથી ઊભા થતાં થતાં ઓલરેડી વાગી ગયા છે સવા પાંચ સમથિંગ. સો ફાઇનલી ચલો, બહારનો નજારો સૌથી પહેલાં મેં તમને બતાવી દઉં. મોર્નિંગનો નજારો કેવો છે અત્યારે? સવા પાંચ સમથિંગ થયા છે, બટ અડધી દુનિયા છે અત્યારે ઊંઘી રહી હશે. એન્ડ આપણા જેવા કોઈ એસ્પિરન્ટ છે એન્ડ મજૂરી કરતા લોકો છે, એ સવારમાં વહેલા જાગી જતા હોય છે મજૂરીએ જવા માટે, એમના માટે ટિફિન વગેરે રેડી કરવા માટે. એન્ડ જાગ્યાની સાથે જ મારી હાલત તમે જોઈ શકો છો વહેલા જાગવાથી. એન્ડ કોઈ નહીં, ચલો હવે તો ડેઈલી વહેલા જાગવું જ પડશે, એક્ઝામો નજીક આવી રહી છે. સો ફાઇનલી ચલો, દસ મિનિટની અંદર ફ્રેશન અપ થઈ એન્ડ ફટાફટથી અત્યારે સૌથી પહેલાં મેં મારું ફર્સ્ટ સેશન છે એ સ્ટાર્ટ કરવાની છું મેડિટેશન જોડે. સૌથી પહેલાં મેં મેડિટેશન કરીશ. ડેઈલી મેં પંદર મિનિટ મેડિટેશન કરું છું. એન્ડ અત્યારે સાડા પાંચ સમથિંગ ઓલરેડી થયા છે, તો મોર્નિંગનું વાતાવરણ એકદમ શાંત હોય છે, જેથી કરીને માઇન્ડ બી શાંત થશે. સો ફાઇનલી ચલો, મેડિટેશન સેશન કમ્પ્લીટ કરી એન્ડ અત્યારે ફાઇનલી મારા સ્ટડી ટેબલ પર આવી ગઈ છું. એન્ડ જે બુક્સ મેં રીડ કરી રહી હતી એ જ મેં કન્ટિન્યુ કરવાની છું હિસ્ટ્રીની. આ વખત તો જે નક્કી કર્યું છે કે ફાઇનલી પંદર દિવસની અંદર હિસ્ટ્રી કમ્પ્લીટ થઈ જવું જોઈએ, મતલબ થઈ જવું જોઈએ. સો ફાઇનલી અત્યારે મેં બી એમની પાછળ હાથ ધોઈને પડી ગઈ છું કે કેમ ન થાય. સો ચલો, ફાઇનલી અત્યારે એ જ હિસ્ટ્રીની બુક મેં ફરી રીડ કરવા લાગી ગઈ છું. એન્ડ ફટાફટથી આગળનું ચેપ્ટર છે કન્ટિન્યુ કરીશ એન્ડ આ જ રીતે મારું રીડિંગ બી કન્ટિન્યુ કરીશ મોર્નિંગમાં. સો I hope કે દોસ્તો, તમારા લોકોની પ્રિપરેશન બેસ્ટ ચાલી રહી હશે. એન્ડ કેવી ચાલી રહી છે એ તો કમેન્ટ સેક્શનમાં કમેન્ટ્સ કરીને તમારે જણાવવાનું જ છે કે તમારું રનિંગ એન્ડ રીડિંગ કેવું ચાલી રહ્યું છે. સો જે લોકો ઓલરેડી પ્રિપરેશન કરી રહ્યા છે એન્ડ ખાસ જે લોકો વીડિયો જોઈ રહ્યા છે, ઓલમોસ્ટ પોલીસ પ્રિપરેશનવાળા છે, તો રનિંગ એન્ડ રીડિંગ બંને ચાલી રહ્યું હશે. એન્ડ કેટલા લોકોનું રનિંગ હજી બી નથી થતું એ કમેન્ટ સેક્શનમાં કમેન્ટ્સ કરીને જણાવજો. એન્ડ હા, જે લોકોનું રનિંગ નથી થઈ રહ્યું એ લોકો બે ટાઈમ રનિંગ કરી એન્ડ કમ્પ્લીટ કરો, કેમ કે ટાઈમ બહુ જ ઓછો રહ્યો છે એન્ડ બહુ જ જલ્દી રનિંગ આવી બી જવાનું છે, તો હવે તમને ખ્યાલ આવી જ ગયો હશે. સો ચલો, અત્યારે મેં મારું રીડિંગ આ રીતે કન્ટિન્યુ કરીશ, નહીં તો મારું સિલેબસ અહીંયા છૂટી જશે, કેમ કે રીડિંગ તો ઓલરેડી, સોરી, રનિંગ તો ઓલરેડી કમ્પ્લીટ થઈ રહ્યું છે. સો બે કલાક સમથિંગ રીડિંગ કરી એન્ડ મને આવવા લાગી છે ઊંઘ. વાગવા આવી ગયા છે સાત, સવા સાત સમથિંગ. એન્ડ મને જ્યારે ઊંઘ આવે છે ત્યારે મેં ડાયરેક્ટલી ઊંઘી જાઉં છું. બહારનું વાતાવરણ તમે જોઈ શકો છો, સવા સાત સમથિંગ થયા છે એન્ડ અંજવાળું બી બહાર થઈ રહ્યું છે. એન્ડ મેં અત્યારે મારી લાઇટ છે ઓફ કરીને ઊંઘી જઈશ, કેમ કે મને ઊંઘ આવી રહી છે. સો ફાઇનલી બે કલાક ઊંઘ કર્યા પછી મેં ફરી જાગી, ફ્રેશ થઈ એન્ડ હનુમાનજી દાદુને મનાવી. એન્ડ અત્યારે મેં છે મારું ગરમ પાણી જોડે મારી મોર્નિંગની શરૂઆત કરીશ. ગરમ પાણીની અંદર આજે મેં એડ કર્યું છે લીંબુ, હલ્દી એન્ડ થોડું સ્વાદ પ્રમાણે લીંબુ, સોરી, મીઠું, કેમ કે એમનાથી થોડું ફ્રેશ અને વધારે લાગશે. એન્ડ એટલા માટે મેં અત્યારે મારા ગરમ પાણી જોડે થોડી હલ્દી એન્ડ લીંબુ એડ કરીને પી રહી છું. ફાઇનલી ત્યાર પછી મેં અત્યારે છે મારો નાસ્તો વગેરે રેડી કરીશ, ત્યાં સુધીમાં અહીંયા આવી ગયું છે આ કબૂતર. સો સૌથી પહેલાં એમને એમનો નાસ્તો કરાવી દઈશ, એમને એમના માળામાં જ આજે મેં આપી દઈશ, જેથી કરીને એ બી ભગવાનને ધન્યવાદ કરે કે આજે તો ભગવાન શું મહેરબાન છે મારા પર કે આજકાલ તો મને માળામાં જ નાસ્તો મળી રહ્યો છે. બટ કંઈ નહીં, ચલો ક્યારેક તો એમના પર બી ભગવાન મહેરબાન રહે. સો ફાઇનલી કબૂતરને એમનો નાસ્તો આપી એન્ડ મેં મારો નાસ્તો ફિનિશ કરી એન્ડ અત્યારે આવી ગઈ છું વિન્ડો પાસે જ, જ્યાં નોર્મલી થોડો તડકો આવતો હોય છે. આજ તો દસ થઈ ગયા, એ બી જતો રહ્યો છે. સો ચલો અત્યારે મેં મારું રીડિંગ છે ફરી આ જ રીતે સ્ટાર્ટ કરીશ, એ બી ફરી અત્યારે હિસ્ટ્રી. એન્ડ એકને એક બુક જ્યારે રીડ કરતા હોઈએ છીએ ત્યારે માથાનો દુખાવો તો ઓલરેડી થતો હોય છે, બટ મને તો અત્યારે માથાનો દુખાવો થાય યા ફિર કંઈ બી, બટ બુક ફિનિશ કરવાની છે, મતલબ કરવાની છે. સો ચલો અત્યારે રીડિંગ બી મેં આ જ રીતે કન્ટિન્યુ કરીશ. એન્ડ તમારા લોકોનું સિલેબસ કમ્પ્લીટ થઈ ગયું છે યા ફિર નહીં, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ્સ કરજો. એન્ડ જસ્ટ હિસ્ટ્રી રીડ કરીને છોડી દેવું એવું તો છે નહીં, બહુ બધું સિલેબસ છે, એ બધું સિલેબસ કમ્પ્લીટ બી થઈ ગયા પછી એમને રિવાઇઝ કરવું બહુ જ જરૂરી છે. સો પહેલાં તો મેં મારા જે બી મારા જે બી સબ્જેક્ટ છે બાકી છે એ ફટાફટથી ફિનિશ કરીશ. હવે તો બહુ બધા છે નહીં. સો ત્યાર પછી બધા સબ્જેક્ટ છે એ રિવાઇઝ કરવાનું રાખીશ. ઓલરેડી અત્યારે વચ્ચે વચ્ચે ક્યારેક કરતી હોઉં છું, બટ અત્યારે એકવાર બધા ફિનિશ થઈ જાય ત્યાર પછી જ મેં રિવિઝન કરવાનું રાખીશ. સો ફાઇનલી ચલો આ મંથની અંદર હિસ્ટ્રી ફિનિશ કરવાનો જે ટાર્ગેટ છે, જસ્ટ હિસ્ટ્રી નથી, જોડે બીજી બુક બી છે, પણ એક વીક સમથિંગ મેં એ સ્ટાર્ટ કરીશ. સો ફાઇનલી મારું રીડિંગ બી કંઈક આ રીતે ચાલી રહ્યું છે. તમારું રીડિંગ તમે કઈ રીતે કરી રહ્યા છો કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરીને જણાવજો. એન્ડ જ્યારે બી મેં રીડ કરું છું, જ્યારે બેચેની જેવું થાય છે, રીડિંગ કરવામાં મન નથી લાગતું, એકને એક લાઇન પર અટકી રહું છું, ત્યારે મેં જલ્દીથી મારી બુક છોડી એન્ડ મને ઊંઘ વગેરે આવે તો મેં ઊંઘી જાઉં છું, યા ફિર કોઈ બી અધર એક્ટિવિટી કરું છું, યા ફિર મારા વ્લોગ શૂટ કર્યા હોય તો એમને એડિટિંગ કરવાનું કામ કરું છું. તો મેં મારો મોર્નિંગ ટુ નાઇટનો દિવસ કંઈક આ રીતે પસાર કરું છું. રીડિંગ કરતાં કરતાં થઈ ગયો હતો બપોરનો સમય. મેં અત્યારે મારા કોર્નફ્લેક્સ એન્ડ કાકડી, ટમેટા એન્ડ જામફળ જોડે મારું બપોરનું જમવાનું ફિનિશ કરી ફરી મેં અત્યારે રીડિંગ સ્ટાર્ટ કર્યું હતું. બે કલાક સમથિંગ રીડિંગ કરી લીધું, ત્યાં સુધીમાં ઓલરેડી ફરી સાંજનો સમય થઈ ગયો છે, વાગ્યા છે પાંચ. આ તરફ અત્યારે મેં મારું જમવાનું રેડી કરી રહી છું, કેમ કે જવાનું છે ગ્રાઉન્ડ. સો ગ્રાઉન્ડ જતાં પહેલાં જ મેં મારું જમવાનું બનાવીને જઈશ, નહીં તો કેવું થાય છે કે રાત્રે રનિંગ કરીને આવીએ ત્યારે જ આવીને જમવાનું બનાવવાની ત્રેવડ તો બિલકુલ જ નથી હોતી, કેમ કે થાક જ એટલો લાગ્યો હોય છે. સો ફાઇનલી ચલો અત્યારે રાતનું જમવાનું મેં કંઈક આ જ રીતે ફટાફટથી રેડી કરી એન્ડ ત્યાર પછી મેં ખુદ બી રેડી થઈ એન્ડ નીકળી ગઈ છું અત્યારે ગ્રાઉન્ડ જવા માટે. સો સાંજના સમયે અત્યારે મેં મારું રનિંગ કમ્પ્લીટ કરી રહી છું. સો ચલો અત્યારે એથ્લેટિક ગ્રાઉન્ડ બી મેં પહોંચી ગઈ છું એન્ડ સૌથી પહેલાં મેં મારું બોડી થોડું સ્ટ્રેચ કરીશ એન્ડ સ્ટ્રેચિંગ વગેરે કરી એન્ડ ત્યાર પછી મારું છે રનિંગ મેં સ્ટાર્ટ કરીશ.
સો આ રીતે કંઈક રનિંગ બી મારું કમ્પ્લીટ કર્યું છે અને ફૂલ ડે રીડિંગ. એન્ડ જોબના સમયે જ્યારે બી જોબ આવે છે, ઈચ્છા હોય તો મેં જાઉં છું. એન્ડ ઘણા લોકો કમેન્ટ્સ કરીને પૂછી રહ્યા હતા કે તમે જોબ શું કરો છો, તો મેં ઇવેન્ટ મેનેજમેન્ટ કરી રહી છું. એન્ડ ઘણા લખે છે કેટરસ. સો તમને ઇવેન્ટ મેનેજમેન્ટ ખ્યાલ ન હોય તો સર્ચ કરીને જોઈ લો કે ઇવેન્ટ મેનેજમેન્ટ શું છે. ખરેખર કેટરસ નથી, એમના માટે એક કોર્સ કરવાની બી જરૂર પડે છે. જો એક્સપિરિયન્સ હોય, ન કરવો તો ચાલે, નહીં તો કરવો પડે છે. સો ફાઇનલી ચલો, અત્યારે મારું રનિંગ છે એ મેં ફિનિશ કરી એન્ડ અત્યારે મારી જેવી એક્સરસાઇઝ વગેરે ડેઇલી કરું છું એ બી કરીશ. એક્સરસાઇઝ કરવાથી શું થાય છે કે તમારા સ્ટેપ છે એ ન ખુલતા હોય તો ખુલે છે, જેથી કરીને સ્ટેપ વધારે લોંગ પડશે તો તમારા રનિંગમાં બી ઇમ્પ્રૂવ થશે. સો ફાઇનલી એક્સરસાઇઝ વગેરે ફિનિશ કરી એન્ડ લાસ્ટ કરીશ મેં બોડી સ્ટ્રેચિંગ. સો આ રીતે મારું રનિંગ છે મેં ડેઇલી કન્ટિન્યુ કરું છું સાંજના સમયે. એન્ડ તમે મોર્નિંગ રનિંગ કરી રહ્યા છો યા ફિર નાઇટમાં, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ્સ કરીને જણાવજો. સો ફાઇનલી ચલો, આજનું રનિંગ વર્કઆઉટ બી મેં કંઈક આ જ રીતે ફિનિશ કરીશ એન્ડ ત્યાર પછી રૂમ પર જઈ એન્ડ રાતના તો મેં જ્યાં સુધી ઊંઘ નથી આવતી ત્યાં સુધી રીડ કરું છું. એન્ડ મને નવ સાડા નવે બી ઊંઘ આવે તો મેં ત્યારે બી સૂઈ જાઉં છું. સો ફાઇનલી ચલો, આજનું રનિંગ વર્કઆઉટ ફિનિશ કરી મેં બી નીકળી જઈશ, ડાયરેક્ટલી રૂમ પર જઈશ એન્ડ જે રીતે મારું શેડ્યુલ ચાલુ છે એ જ રીતે આગળ મેં કન્ટિન્યુ કરીશ. એન્ડ I hope કે દોસ્તો, તમારા લોકોનું રીડિંગ એન્ડ રનિંગ બંને બેસ્ટ ચાલી રહ્યું હશે એન્ડ પ્રોપરલી રનિંગ બી થઈ જતું હશે. એન્ડ I hope કે આજનો વ્લોગ બી પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો છે તો વ્લોગને લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. જલ્દી મળીશું મારા એક ન્યૂ વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય એન્ડ ટેક કેર.